તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ આદિવાસી સમાજ વચ્ચે ખૂબ એમને ફરવાનું થયું, ઘર ઘર સુધી જવાનું થયું. પ્રત્યેક તમારી મુશ્કેલીઓ, તમારી તકલીફો, ભૌગોલિક વિસ્તારોમાં રહેતા મારા આદિવાસી વિસ્તારોમાં જે મુશ્કેલીઓ પડતી હતી એમને પ્રત્યેક મુશ્કેલીનો ખ્યાલ છે. એના કારણે વન બંધુ યોજના અમલમાં આવીને આજે સરકાર એ જ પથ ઉપર આગામી સમયમાં પણ આદિવાસીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી, ખેતરો માટે પીવાના પાણી, પાવાના પાણીની વ્યવસ્થા કરવી, આરોગ્ય માટે એમને કોઈ મુશ્કેલી ના પડે, કોઈ સગર્ભા માતા બહેનોને પણ આની ચિંતા ના કરવી પડે, એની ચિંતા શિક્ષણની પણ આ સરકાર કરી રહી છે. મારે આ પ્રસંગે એટલું જ કહેવું છે, રાજ્ય સરકારમાં અનેકવિધ યોજનાઓ, લગભગ 425 જેટલી યોજનાઓ આજે આદિવાસી સમાજ માટે મુકાઈ છે. મારે મંચ ઉપરના બેઠેલા તમામ આદિવાસી આગેવાનો, નેતાઓ જે મારી સામે પણ બેઠા છે, એમને વિનંતી, આપ સરકારનો પ્રત્યેક રૂપિયો આદિવાસી સમાજ જેને જરૂરિયાત છે, જે ઘર સુધી એ યોજના પહોંચાડવાની જરૂર છે, એને પહોંચાડવા માટે આપનો સંકલ્પ, આપનો ભગીરથ પ્રયાસ એ સમાજની અંદર ખૂબ મોટી ક્રાંતિ સાથે આદિવાસી સમાજને પોતાની ધરોહર સાથે, પોતાની સંસ્કૃતિ સાથે, પોતાના પર્યાવરણ પ્રેમ સાથે નવી દુનિયા સાથે જોડવાનો ખૂબ મોટો પ્રયાસ બની રહ્યો છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે, આ આદિવાસી દિવસ કેવળ એક દિવસનો વિષય નથી, પરંતુ પ્રત્યેક દિવસે આદિવાસીઓનું ગૌરવ કેવી રીતે વધે, આદિવાસીઓને કેવી રીતે સગવડો મુહૈયા થાય, ઉપલબ્ધ થાય, એની ચિંતા આદિવાસી સમાજના શિક્ષિત થયેલા લોકો સાથે સમાજના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને જે ધર્મગુરુઓ છે એમને મારી વિનંતી છે કે આવતા સમયમાં પણ લોકોની સુખાકારી માટે, બેન દીકરીઓની સુખાકારી માટે આપણે પ્રયત્ન કરવાનો જ રહ્યો. આજે દેશના સર્વોચ્ચ પદ ઉપર આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી બિરાજમાન છે, એ પણ આદિવાસી સમાજમાંથી આવે છે. ગુજરાતની દીકરી સરિતા ગાયકવાડ દોડમાં પહેલો નંબર લઈને આવતી હોય તો એ આપણી ગુજરાતની છે ને, આપણા ભારત દેશની, આપણા રમતવીરો અને આદિવાસી સમાજ એ હાડે એટલે શરીરે ખૂબ મજબૂત હોય છે. એમને માર્ગદર્શન આપવામાં આવે તો રમતોમાં પણ ખૂબ મોટું કાઠું કાઢી શકે. આપણા સૈન્ય બળોમાં પણ અત્યારે બીએસએફમાંથી ઘણા બધા લોકો જોડાયા અને પોલીસ વિભાગને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની ટ્રેનિંગના પરિણામે આદિવાસી સમાજના મજબૂત દીકરા દીકરીઓને.